અવતરણ આવડું આ જ હતું અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ પરમાત્મા એને એમ થયું કે મારે અવતાર લેવો પડે મારે જાવું પડે અને પાઠ ની પરંપરા ની કઈક મારે આ જગત ને જાણ કરવી પડે હવે અવતાર લેવા માટે બાબુ જેવા તેવા ઘરે તો કઈ અવતાર લે નહીં કંઈક એવો પુનશાળી ઘર હોય કંઈક એવો પવિત્ર આત્મા હોય તો અહીંયા ઈ અવતાર લઈ શકે અને આ અજમલ રાજાનો ને કૃષ્ણ પરમાત્માનો આખી દુનિયા ઇતિહાસ જાણે છે અજમલ રાજાના દીકરા તો અને કૃષ્ણ પરમાત્માને આવું હતું આ બેયનો મેળો પડી ગયો ઈ અજમલ રાજાને ઈશ્વર મારો નાથ વચન આપે છે અને અજમલ રાજા કહે છે કે તમે મારે અહીંયા દીકરો થઈને આવો તેથી અખિલ બ્રહ્માંડ માલિક કે છે સાહેબ સબકા બાપ હે બેટા કિસી કા નાય બેટા હો કે જન્મે ઓ સાહેબ નહીં હું આખી દુનિયાનો બાપ છું હું દીકરો ન થઈ શકું પણ હું અહીંયા આવીશ તારા ઘરે દીકરાના સ્વરૂપે બાકી જન્મ નહીં લઉં નકલંગ એટલે કે છે એને કલંક નથી પછી વાત છે ને વિરમદેવજી જન્મ થયો અને પછી એના કઈક પાંચ સાત દિવસ નો કઈક સમય આપ્યો હતો અને કંકુના પગલા ની નિશાની નાન બધી વાતો બધી ઘણી બધી છે અને પછી રામદેવજી બાપા નો જન્મ થાય અને એ પાટની ની પરંપરા ચાલુ થાય અને રામદેવજી બાપા એવું કીધેલો કે મારા નામની જોત કરજો ચોખા ઘીની જોત ગુગલ નો ધૂપ અને હુકડી પ્રસાદ અને સફેદ ધોળી ધજા આ કરી અને મારા પાંચ ગાણા ગૌરવ જો કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ તમને ભરોસો હોય કે ન હોય અમને ભરોસો છે કઈ ક્યાંક બેઠો છે બસ આનું નામ પાઠ ભરોસો હોય તો છે અને નો ભરોસો હોય તો કઈ છે અને આઠે પર જે આનંદ ની વાતો કરે છે ને ભાઈ એ મહાપુરુષો જ કરી હકે સંતોષ કરી હકે હું તમને આની જ વાત કરું આજે આ બાપુએ આ પાઠનું આયોજન કર્યું છે ને મહાસુદ બીજ છે એમના નાના ભાઈ બાપુ સ્વર્ગસ્થ થઈ ગયા ને ત્રણ દિવસ થયા છે આવો પ્રસંગ બને અને જે આનંદ કરે ને એને અખંડ આનંદ કહેવાય ઘણા કહેવા વાળા તો કહેતા હશે કે ભાઈ વિયોગ્યો છે ને આવું આયોજન પણ નહીં બાપુ કઈક વસ્તુ આખી આપણી સમજણ બહારની વાત છે એમના ભાઈ ભોલાભાઈ સગ્રામ બાપુના ભાઈ ઓગણત્રીસ કે ત્રીસ ઓગણત્રીસ ઓગણત્રીસ તારીખે સ્વર્ગસ્થ થઈ ગયા છે પ્રભુ એ આત્માને શાંતિ આપે જ્યાં હોય બાકી વાત તો અખંડ આનંદ બાપુ કરતા હોય લાવી દેવો પડે આપણે કર્યું છે તો આપણે લાવી દેવો પડે ગામ થોડું લાવી દે આપણે બધું ન લગેલા રવા બાકી

આમ ઢસક ઢસક કેમ હાલે છે એક કૂટર નું હોય ને એક ટ્રેક્ટર નું હોય થી મારજો મેળ માં આવે ઢળડી ઉગાડે કાંઠે જો ફૂગી જાય છે મજા નો આવે છે એવાની એટલા જ માટે બાપુ હરભુજી વાણી કરે હરભુજી ને હૈયા હરખ અપાર ઘોડલા ચરંતા દીઠા રામા પીડના બાપુ વાતો પડી હોય ભજન જા બન્યા છે ને ત્યાં વાતો પડી છે પ્રાણ પડ્યા છે તમને કહું એક એક સાખી છે ને માયા સુધી ગોઠડી વજનના ગાળા હાંગા બાપુ હલવાણા કઈક છેડ્યા ને કઈક ફાળા આ ચારે બનેલું

બે ઉભા રહી ગયા વિચાર કરે છે હું કરવું પાછો વળો નાખે તો હું પાસો ને હળવું હળવા નીકળી એમ કે હું આંકુરથી હળવ હળવા નીકળી દઉં બે ધીરે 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 ડગલા ભરી ને ને બે આમ નજર થઈ ને ઓલો વેપારી એ ગયો ને ગયો વેપારી મારી નાખે એટલે કાન પકડી લીધા

અને કાન પકડાઈ દે એ કે બાપુ મારા ખેરવેલા છે એ લઈ લે એ કે લઈ લે લઈ લે જલ્દી હાલ ખુબટ એ એને બાબુ ગાયક આ પૈસા વેણી સભા ભરીને પછી જે ભાગ્યું હશે એને આગળ પડ્યા હી છે જો ભાઈ ગયું અને બાપુ એને તો આમ જો ખેપાટિયા ગયા પછી બાપુ મીડ્યા કંઈ ખેરવા શું ખરે વાળ કરતા એટલે કીધું કે હા હા

હજારો વર્ષ આપ કરો ને ત્યાં તમને એનું ફળ મળતું હતું અત્યારે તો એક ઘડી આથી ઘડી મહાપુરુષો હા હું કરી દીધું પણ ટાઈમ જ નથી ઈ રામદેવજી બાપાનો આ પ્રસંગ છે ને એટલા માટે કહું કે રામદેવજી બાપાને જ્યારે સોધામ જવાનું થયું ને ત્યારે એમને આમના કુટુંબના ભેળું કરી અને કીધું કે ભાઈ મારો સમય થઈ ગયો હવે મારી તૈયારી કરો પણ મેં તમને એટલા માટે બોલાવ્યા છે કે મારી સમાધિ ગયા પછી દુનિયા તમને કે ખબર હતી લેવાયુ દીકરા ભાઈ એમને વચન આપેલું હું તમને મળ્યા સિવાય નો જાય અને સમય સંજોગ અનુસાર બે જણા મળી નથી રામદેવજી ને એમ થયું કે મારે એને મળવું પડશે અને આ લોકો ને શંકા જાત છે તો આ સમાધિ ને ખોજ છે એટલે કુટુંબને મેળો કરીને કીધું તમને કોઈ બી કાંઈ વાત કરે સમાધિને નહીં ખોલવા અને ત્રીજી પેઢી એ પીર થાય મારું વચન છે તમને અને તમારે કોઈ દિવસ રોટલાનું દખ નહીં આવ્યું એ મારી જવાબદારી અને કાર્ય બાપુ પૂર્ણ થયું અને આ વાત ઉડતી ઉડતી અરભુજીના કાને પડી કે રામદેવજી બાપા સ્વર્ગસ્થ થઈ ગયા સમાધિશ થઈ ગયા હરભુજીમાં માનતા નથી

ખુલાસો કરવાની વાત તો બાપુ એ તો આપણા તકદીર માં હોય તો થાય ને અમે જ વાત કરતા હતા કઈ બોલો મને બાપુ હજારો દુનિયા ઓળખે છે પૈસા નથી આવ્યા પણ એ પ્રતાપ શું જવા વાળા બાપુ આટા મારે છે બોલો મને અત્યારે દુનિયામાં ક્યાંય વિદેશ માંથી બાપુ ફોન આવે છે હું કોઈ અભિમાન અભિમન ની વાત નથી કરતો પણ મારો નાશ જેથી રીઝન ને તેની ભૂખ વાગે માણા ની તાકાત નથી રાખ

આખો ડાયરો વિચાર કરે છે કે ભાઈ જો ભાઈ વિયોગન આને શરમ નથી આવતી ઘોડા ઉપર બેઠ આવ્યો હવે ત્યાં આવીને કે છે કે આ શું બેઠો બેઠો ડાયરો બેઠો છે એ કે હું ગાંડા જેવી વાત કરે છે રામદેવજી બાપા વિયા ગયા ને ત્રણ દી થયા હરભુજી દાંત મીડિયા કાઢવા કે પણ હરભુજી કે રામદેવજી તો મને સિમાડે મળ્યા એ કે આખું ગામ ખોટું તું હાચો અને એ પછી વસ્તુ આપી હતી બધી બતાવી રતન કટોરો અમલ ડાબલી ને વીર ગેડીઓ ને કે મને બાપાએ એ અત્યારે જ આપ્યું અને બધાને શંકા જાગી કે રામદેવજી બાપા સમાધિ માંથી નીકળી ગયા હાલો ખોદવા જવા પોતાના નથી સમજી કે જગત શું સમજે ત્રીજી પેઢી એ પીર થશે બાપુ આવું વચન મારા નાથે આપેલું ઇતિહાસ બોલે છે અને એ બાપુ અહીંયા ગયા બધા સમાધિ માંથી ઘા કરવાની તૈયારી કરીને આકાશવાણી થઈ એ તમારી જાતના કાબાઓ કે મેં તમને શું કીધું હવે ખોદવું હોય તો ખોદો અને મરવું હોય તો મરો જે કરો એ હવે હું જઉં છું સૌરાષ્ટ્ર પેલું પીરાણું આપણું ગેબીનાથ ને પાળિયા આજે એવું એક ગામ નહીં હોય રામદેવજી નું મંદિર નો હોય રામદેવજી ના નેજા નો હોય રામદેવજી નું મંડળ ન હોય એવું એક ગામ નહીં હોય અને તમને બાપુ મને બાપુ હિલોળા કરાવે છે આ અલગ ધણી એક લખી લેજો અને અહીંયા તમે નો જીવ્યા હોય તો જી આવજો નકરી રેતી ઉડે